સાયબર ક્રાઈમની જાગૃતિ અર્થે ભાવનગર પોલીસ વડા ડૉક્ટર અરશદભાઈ પટેલની અધ્યક્ષતાએ પત્રકાર પરિષદ યોજાઈ ડિજિટલ યુગમાં સાયબર ક્રાઈમનો વધારો થઈ રહ્યો છે જેનાથી લોકોને અવગત કરાવવા માટે ભાવનગર પોલીસ વડા ડૉક્ટર હર્ષદભાઈ પટેલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પત્રકાર પરિષદના માધ્યમથી ફેક આઈડી ફ્રોડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ક્રેડિટ કાર્ડ ફ્રોડ ઓનલાઈન શોપિંગ ફ્રોડ સહિતના અનેક સાયબર ક્રાઈમ બનતા હોય છે જેનાથી લોકોને બચવા માટે શું કરવું જોઈએ તે અંગે એસપી હર્ષદ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી આજકાલ સાયબર ફ્રોડનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે ખાસ કરી આ દિશામાં કેવા પ્રકારની જાગૃતિ લાવી શકાય તથા નાગરિકો સુધી કેવા પ્રકારના ફ્રોડ થઈ રહ્યા છે એ દિશામાં જાગૃતતા લાવવા માટે આજનો આ પ્રયત્ન છે ખાસ કરી જે પ્રકારના સાયબર ફ્રોડ અત્યારના સમયમાં થાય છે એમાં સૌથી મોટો કોઈ ફેક આઈડેન્ટિટી એટલે કે એના કોઈ સગા સંબંધીનું નામ ધારણ કરી અને એને કોઈ પણ મદદની જરૂરિયાત છે એમ કરી અને ભોગ બનનાર પાસેથી ચોક્કસ રકમનો આર્થિક લાભ મેળવવામાં આવતો હોય છે બીજો કેસ એવો કરે છે કે ક્રેડિટ કાર્ડ માટે થઈ અને કોઈ પણ બેંક અથવા ફાઇનાન્સ કંપનીમાંથી બોલું છું એમ કરી એની પાસેથી ક્રેડિટ કાર્ડ માટેના અલગ અલગ પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એ મંગાવવામાં આવે છે પછી એમાં ચોક્કસ પ્રકારની ફીઝ ભરવી પડશે પછી જ ક્રેડિટ કાર્ડ ઇસ્યુ થાય આ મુજબના પણ ફ્રોડ વધુ પ્રમાણમાં જોવા આવતા હોય છે બીજો એક નમૂનો એ પ્રકારનો છે કે જ્યારે પણ ઓનલાઈન શોપિંગ કરવામાં આવે ત્યારે ભરતી વેબસાઇટ આ લોકો જે ફ્રોડ્યુલન્ટ છે એ ઊભી કરે છે અને આ રીતે જે ભોગ બનનાર છે એને એ વેબસાઇટ ઉપર પેમેન્ટ થાય છે પણ ખરેખર એની ઉપરથી કોઈ પણ સામાન એને મળતો નથી હોતો બીજો એક કે ફ્રોડ વિધાઉટ ઓટીપી પ્રમાણેનો પણ થાય છે કે જેમાં ખરેખર ભોગ બનનારની ઉપર કોઈ પણ ઓટીપી આવતો નથી હોતો અને એ જે માહિતી પૂરી પાડે છે એમાંથી એના એકાઉન્ટમાંથી ચોક્કસ પ્રકારની એમાઉન્ટ એ ડિડક્ટ થઈ જતી હોય છે એ પ્રમાણે જ્યારે પણ કોઈ જગ્યાએ લોન માટે એપ્લાય કરેલું હોય અથવા કોઈપણ સર્વેમાંથી ડેટા આ લોકો મેળવી અને જરૂરિયાતમંદને લોન માટેનો લચાવવાનો ફોન કરતા હોય છે આ ફોન દરમિયાન પ્રોસેસિંગ ફી માગી અને આ રીતે આર્થિક એને નુકસાન પહોંચાડી એની સાથે ફ્રોડ થતો હોય છે એવો જ જ્યારે કોઈ પણ ઓનલાઈન ટિકિટ બુક કરવામાં આવે એર ટિકિટ હોય મૂવીની ટિકિટ હોય કે કોઈપણ ફૂડ પાર્સલ માટેની ટિકિટ હોય એનો ડેટા મેળવી એ લોકો ચોક્કસ પ્રકારની સ્કીમ ચાલે છે એકની સાથે આટલા પ્રસંગને ફ્રી આપવામાં આવશે આ પ્રકારની લોભામણી જાહેરાતો આપી અને એની સાથે ફ્રોડ કરતા હોય છે આની સિવાય ખાસ કરી અમુક ટાસ્ક ફોર્સમાંથી બોલું છું તમારા આ કોઈ સંબંધીને આવી જરૂરિયાત છે એમ કરી અને અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડ થતા જોવામાં આવતા હોય છે ઘણી વખત કસ્ટમર કેરમાં જે નંબર ડિસ્પ્લે થાય છે એ કસ્ટમર કેરનો નંબર આ જે ફ્રોડર હોય છે એમણે લગાવેલો હોય અને કસ્ટમર કેરમાં નંબર લાગ્યો છે એમ સમજી ભોગ બનનાર પોતાની બધી ડિટેલ એની સાથે શેર કરતા હોય છે અને એમાંથી પણ એની સાથે આર્થિક ફ્રોડ થતો હોય છે કેવાયસી અપડેટના બાને કોઈ પણ બેંકમાંથી બોલું છું એમ કરી એનો પિન નંબર કે પાન નંબર લઈ અને પછી એની સાથે ફ્રોડ થાય છે બીજો એક પ્રકાર આપને આટલા હજારની કે આટલી કિંમતની લોટરી લાગી છે પરંતુ એ લોટરીની જે પ્રોસેસિંગ ફી છે એ ભરવાની થશે આવી લોકભરી જાહેરાત કરી અને એની સાથે છેતરપિંડી થતી હોય છે આની સિવાય કોઈપણ પ્રકારના ઇલેક્ટ્રિસિટી બિલ ગેસના બિલ આ ટાઈપના બિલ ભરવામાં એમની કંપની મારફતે જો બિલ ભરવામાં આવશે તો આટલા ટકાનું ડિસ્કાઉન્ટ એમની કંપનીએ ઓફર કરેલું છે આ મુજબની પણ એમની પાસેથી લો જાહેરાતો દ્વારા એ નાગરિકોને છેતરતા આવે છે બીજો એક ટ્રેન્ડ અત્યારે એ પણ જોવામાં આવે છે કે મેટ્રિમોનિયલ જે સાઈડ છે એ મેટ્રિમોનિયલ સાઇટ ઉપરથી ડેટા લઈ અને લગ્ન ઇચ્છુક યુવક અને યુવતીઓને અલગ અલગ પ્રકારના યુવક યુવતીઓ સાથે લગ્ન કરાવી આપવાની લાલચ અથવા તો એમની કંપનીમાં ચોક્કસ પ્રકારની ફી ભરવાથી એમનો બાયોડેટા આટલી જગ્યાએ મોકલવામાં આવશે આ રીતે એમની સાથે આર્થિક ફ્રોડ કરવામાં આવતો હોય છે બીજો એક અત્યારે હાલ કોઈપણ અજાણ્યા નંબરથી ફોન આવે તો એમાં વિડીયો કોલ સ્ટાર્ટ થઈ જાય સામેવાળો જે ફ્રોડ કરનાર વ્યક્તિ છે એ એનું સ્ક્રીન રેકોર્ડિંગ કરતો હોય કોઈ અન્ય સામેનું પાત્ર પોતાના ન્યૂડ વિડીયો અથવા ન્યૂડ ફોટો એની સાથે મર્જ કરી ઘણી વખતે આ સ્ક્રીન રેકોર્ડિંગ મોફ કરી અને ભોગ બનનારને મોકલવામાં આવે છે અને ચોક્કસ પ્રકારની નાણાકીય રકમની એની જોડેથી માગણી કરવામાં આવે છે ખાસ કરી મોટા મોટા આ પ્રકારના આર્થિક ફ્રોડ આજકાલ ખૂબ જોવા મળતા હોય છે મીડિયાના માધ્યમથી નાગરિકોને એ જણાવવાનું છે કે આ જે મહત્ત્વના આજે ચર્ચા કરવામાં આવી એ મુજબના કોલ અથવા એ મુજબની વેબસાઇટ ઉપર આપણે જો કામ કરવાનું થાય તો ખૂબ સાવચેતી બરતવી જોઈએ કોઈપણ લોન માટે બેંકનો સંપર્ક કરવો જોઈએ અને કસ્ટમર કેર માટેનો ઓથેન્ટિક નંબર વપરાય એવો હંમેશા આગ્રહ રાખવો જોઈએ કોઈ પણ પ્રકારનો ફેક કોલ આવે છે અથવા આર્થિક ઉચાપત થઈ હોય એવું જણાઈ આવે તરત જ પોલીસનો સંપર્ક કરવો જોઈએ પોલીસની ટીમ સતત નાગરિકોને મદદ કરવા માટે તત્પર છે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષમાં કુલ એક કરોડ અને ઓગણપચાસ લાખના ફંડ રિફંડ કરી ભોગ બનનારને પરત આપવામાં ભાવનગર પોલીસે કામગીરી કરેલી છે જ્યારે જ્યારે પણ પોલીસનો સંપર્ક ભોગ બનનાર કરે છે ખૂબ જ ગંભીરતા દાખવી આ મુજબના કેસમાં એની અમાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવે છે અને એ ફ્રોડ કરનારના એકાઉન્ટ સુધી ન જાય એ દિશામાં ભગીરથ પ્રયત્ન કરી અને ભોગ બનનારને પૂરેપૂરી રકમ પાછી મળે એ દિશામાં પ્રયત્નો ચાલી રહ્યા છે